તો ગુજરાત સરકારનું બજેટ નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કર્યું હતું અને આ બજેટને લઈને કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પ્રતિક્રિયા આપી હતી. રાજ્યની ભાજપ સરકાર તરફથી સંપૂર્ણ નિરાશાજનક બજેટ છે તે ગુજરાતની જનતાને મળ્યું છે. રાજસ્થાનમાં 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવામાં આવે છે, તો ગુજરાતમાં કેમ નહીં?
પરંતુ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. રાજસ્થાન જેવું જે પ્રમાણમાં ગરીબ રાજ્ય કહેવાય એ 450 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. ગુજરાતમાં અપેક્ષા હતી કે એ એટલીસ્ટ રાજસ્થાનની પેરિટીમાં મોંઘવારી ઓછી કરવા માટે 450 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યો નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર 1500 2000 રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકે.